હજુ એમને બ્રેઇન ડેડ જાહેર નથી કરાયા. એમને નવ એમએમની બુલેટ જે હતી એ મગજની આર પાર નીકળી ગઈ હતી અને બુલેટના જે પાર્ટ્સ છે એ મગજના જુદા જુદા ભાગોની અંદર પહોંચી ગયા છે. સુરતના નામાંકિત બિલ્ડર તુષાર ઘેલાણીના આપઘાતના પ્રયાસની અંદર અત્યાર સુધી શું થયું છે, એમને મહાવીર હોસ્પિટલમાં દાખલ કરાયા છે તો એમની સ્થિતિ શું છે, આ બધી બાબતો વિશે હું તમારી સાથે વાત કરવાનો છું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુરતના બહુ જ જાણીતા બિલ્ડર અને જોલી ગ્રુપના માલિક તુષાર ઘેલાણીએ ચાર દિવસ પહેલાં, એટલે કે એક ફેબ્રુઆરી રવિવારના વહેલી સવારે લગભગ દોઢ પોણા બે વાગે પોતાની લાયસન્સ રિવોલ્વરમાંથી ગોળી મારીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો અને એમને મહાવીર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે આ બાબતે અમે થોડી જાણકારી મેળવી છે. અમે મહાવીર હોસ્પિટલમાં વાત કરી અને તુષારભાઈ ઘેલાણીની અત્યારની સ્થિતિ વિશે જાણકારી મેળવવાની કોશિશ કરી તો જાણવા મળ્યું છે કે તુષારભાઈ ઘેલાણીની જે સ્થિતિ છે એ એઝ it is જ છે. હજુ એમને બ્રેઇન ડેડ જાહેર નથી કરાયા. એમને નવ એમએમની બુલેટ જે હતી એ મગજની આર પાર નીકળી ગઈ હતી અને બુલેટના જે પાર્ટ્સ છે એ મગજના જુદા જુદા ભાગોની અંદર પહોંચી ગયા છે. એટલે અત્યારે એમની સારવાર ચાલી રહી છે, પરંતુ હાલત હજુ પણ એવી એવી ને એવી ક્રિટિકલ છે. બીજી તરફ અમે ઉમરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે આ જે એ રાઠવા સાહેબની સાથે વાત કરી તો પીઆઈ રાઠવાએ અમને એવું કીધું કે એમના પરિવારમાં બધાના નિવેદન લઈ લેવાયા છે. એમના પત્નીનું નિવેદન, એમના દીકરી, બધાના નિવેદનો, પરિવારના જેટલા લોકો છે બધાના નિવેદનો લઈ લેવાયા છે. ખાલી એક જ વાત અત્યારે પ્રારંભિક એવી જાણવા મળી રહી છે કે કોઈક બાબતે બોલાચાલી થઈ અને ગુસ્સામાં આવીને એમણે આ આઘાતજનક પગલું ભરી લીધું. એમને ડાયાબિટીસ હોવાને કારણે એ ઘણી બધી વખત હાઈપર બી થઈ જતા હતા, પણ એમણે શું કામ આપઘાત કર્યો એનું એક્ઝેક્ટ રહસ્ય હજુ રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. કારણ કે હવે તુષાર ઘેલાણી જ્યાં સુધી સાજા નહીં થાય ત્યાં સુધી એ ખબર નહીં પડશે કે એક્ઝેક્ટ કારણ શું છે. અત્યારે તો પોલીસ જે પરિવારના નિવેદન છે એ મુજબ એવું માની રહી છે કે પરિવારનો જે ઝઘડો હતો એને કારણે આ પગલું એમણે ભર્યું હોઈ શકે. પાંચમી એટલે કે આવતીકાલે આ દીકરીના લગ્ન હતા અને માંડવો બંધાઈ ગયેલો હતો, શરણાઈના સૂર વાગવાની તૈયારીમાં હતા, મહેમાનોને આમંત્રણ મોકલી દેવાયા હતા, મહેમાનો ઘણા બધા આવી ચૂક્યા હતા, ઘણા બધા આવવાના હતા, પરંતુ આ ઘટના પછી તાત્કાલિક જ એ દિવસે જ મંડપને બધું ઉતારી લેવાયું અને એ ઘરની અંદર સોપો પડી ગયો. અમને એવું પણ જાણવા મળ્યું કે તુષારભાઈ ઘેલાણીની બે દીકરીઓ છે અને હવે એમના ઘરે બધા ચિંતામાં છે, કારણ કે તુષારભાઈ ઘેલાણીની હાલત હજુ પણ ચિંતાજનક છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.